મહુવાની પાસે ખોબા જેવડું દાંતરડી નામે ગામ આવેલું છે. એ ગામ મૂળ દેતા ભીલે સન 1500ની આસપાસ વસાવ્યું હતું. પહેલાં દેતપુર કહેતા, પછી ક્રમશઃ એનું દાંતરડી થઈ ગયું. એ સમયે ગામમાં ભીલ અને કોળી જ્ઞાતિનો વસવાટ હતો. પછી ભાવનગરના વજેસંગ મહારાજ આ ગામડાનો કબજો કરે છે અને ત્યાં આહિર, શેત્રુજી કાંઠાના પટેલ, પાલીતાણાના કુંભાર અને વસવાયા આવીને સંપૂર્ણ દાંતરડી ગામનું નિર્માણ કર્યું. જોગીદાસ ખુમાણ પોતાને થયેલા અન્યાય માટે ભાવનગરના રાજની સામે બહારવટે ચડેલ એક ખૂંખાર બહારવટિયા હતા. ભાવનગર હદના એક પછી એક ગામ ભાંગીને તેમણે હાહાકાર મચાવ્યો હતો. છેલ્લે આંબરડી, કાળાસર અને પીપરડીને પણ ભાંગ્યું. છતાં જોગીદાસની નીંદરું હરામ થઈ ગઈ હતી, કારણ કે એક દાંતરડી તેનાથી ભંગાતું ન હતું. કારણ દાંતરડી આયરોનું ગામ છે અને ત્યાં મુરલીધર મહારાજના રખોપા છે. ગામમાં ઘણા દેવસ્થાન છે અને ગામ લોકોને પણ તેમાં ખૂબ જ શ્રદ્ધા હતી. આવા જ દેવસ્થાનમાં કાળા લાખણોત્રાને ભારે શ્રદ્ધા હતી. યુવાનીના ઉંમરે આવેલા આયરની છાતી ફાટ ફાટ થતી હતી. 5 હાથ પૂરો અને વિશાળ ભુજાઓ, ભરાવદાર મુખ અને વીછીના આંકડા જેવી મૂછો, એનો મજબૂત દેહ અને ભારે રૂઆબ. આવો યુવાન હાયલો જાય ને તો પણ ભારે રૂડો લાગે ને એવો આ કાળા લાખોત્રાનો વેશ હતો. અને દેવલબાઈ આ કાળાબાઈની મા હતી. જ્યારે કાળો 8 વર્ષનો હતો ત્યારે જ એના બાપનું ગામતરું થઈ ગયેલું અને દેવલબાઈ વિધવા થઈ ગયા. તેથી તેમણે કાળા વસ્ત્રો દેહ પર ધારણ કર્યા, જાણે કે જોગમાયાનો અવતાર લાગે. અને દેવલબાઈનું રૂપ જગદંબા જેવું અનેરું હતું. ઉજળિયાત અંગ ઉપર શ્યામ કપડાં એને ભારે શોભતા હતા અને આઈનું આખું જ ગામ એનો આદર કરતું હતું. સૌ પડ્યો બોલ ઝીલતા હતા. ગજબની તેનામાં હિંમત હતી. જ્યારે દાંતરડી માથે સંકટ આવે ને ત્યારે પોતે આગેવાની લેતા અને ઓઢણાનો છેડો વાળીને ઠેક મારીને ઘોડે ચડી જતા. હાથમાં તલવાર બરછી લઈને દુશ્મનો સામે ધબડાટી બોલાવે જાય, જાણે સાક્ષાત જોગમાયા જ જોઈ લ્યો. અને આવા સ્ત્રીના કોઠે ગર્ભધારણ કરીને કાળા લાખણોત્રાનો જન્મ થયો હતો. આવી આયરાણીના પેટે સાવજ જેવા સંતાનો જ પાકે. એ દેવલબાઈના દૂધની તાકાત હતી. આ જેટલા જ શૂરવીર હતા ને એટલા જ ઉદાર મનના સ્ત્રી હતા અને ગામ લોકો તેમની સલાહ માનીને અને પૂછીને જ કામ કરતા હતા. જોગીદાસ ખુમાણ જ્યારે દાંતરડી ભાંગવા આવે છે ને ત્યારે ગામને પાદર ઢોલ વાગતા જ દેવલબાઈની આગેવાનીમાં દાંતરડીના આયરો તૈયાર થાય છે અને દુશ્મનોના પાળની સામે આયરોની આગેવાની સંભાળતા મેલડી જેવું રૂપ ધારણ કરીને તૂટી પડે છે અને એ પાળને વેરણછેરણ કરી નાખે છે. આમ જોગીદાસ ખુમાણને દાંતરડી ભાંગવાના અભરખા જ બાકી રહી જતા હતા. હવે દેવલબાઈનો દીકરો કાળો હવે જુવાન થાય છે. કાળાની રગે રગમાં ડોશીએ શૌર્યતા અને સુરાતનના સંસ્કારોનું સિંચન કર્યું હતું.
તેથી દાતરડીમાં વધુ એક મરદનો ઉમેરો થયો. ધીંગાણામાં કાળો લાખોતરો ચોર અને લૂંટારાઓને માથે બાજની જેમ ત્રાટકીને ઉતરી જતો હતો. દુશ્મનનું માથું કાપીને માતા દેવલબાઈના હાથમાં મૂકે અને એ આહીરાણી એ માથું બજરંગબલીના થાનક ઉપર ચડાવતી જાય. આમ જોગીદાસનું પાળ પણ ઘણીવાર આ ગામ ભાંગવામાં નિષ્ફળ રહે છે અને ત્યાંથી જ પાછું ફરી જતું હતું. પાંચ પાંચ વખત જોગીદાસ ખુમાણ ગામ ભાંગવા માટે આવે છે, પણ તેને સતત નિષ્ફળતા મળે છે. અને પણ દાતરડી ભાંગવાના મનમાં જે ટેક લીધી છે એ વાત જોગીદાસ ખુમાણ મૂકતા નથી. જેમ જેમ હાર મળે છે એમ એમ જોગીદાસના મનમાં દાતરડી ભાંગવાનો જે મનસૂબો હતો એ વધારે દ્રઢ બનતો જાય છે. છઠ્ઠી વખત જોગીદાસ ખુમાણનું પાળ દાતરડી ઉપર ત્રાટકે છે અને દાતરડીના આયરો અને જોગીદાસ ખુમાણના પાળ વચ્ચે જંગ થાય છે, જેમાં કાળો દુશ્મનોની માથે કાળ બનીને ત્રાટકે છે. અને આ ધીંગાણામાં જોગીદાસ ખુમાણનો ભાણેજ કામ આવી જાય છે અને કાળો એનું માથું કાપીને હનુમાનજીને ચડાવે છે. અને આ ધીંગાણામાં જોગીદાસના પાળાના માણસો પણ ઘવાય છે, તેથી તે લોકો હારીને પાછા ફરી જાય છે. જોગીદાસ હવે દાતરડી ભાંગવા અને ભાણેજની મોતનું વેર વાળવા માટે અધીરા બની રહ્યા છે. સાતમી વખત જ્યારે જોગીદાસ દાતરડી પર હુમલો કરે છે ત્યારે કાળો ભાણવડ ગામત્રે માટે જાય છે. મારતે ઘોડે કાઠીઓનું પાળ ચડીને આવે છે અને ગામના ઝાપે ઢોલ પીટાય છે અને ગામના આહીરો દેવલબાઈના ઘરે એકઠા થાય છે અને જાણવા મળે છે કે કાળો તો ગામત્રે ગયો છે. ત્યારે એક વૃદ્ધ કહે છે કે આપણા જુવાનિયાઓ બહારવટિયાઓને ભરી પીવે એમ છે. જોગીદાસ ખુમાણને પણ ખબર પડે ને કે આયરોના ગામ ભાંગવા એ કંઈ ખાવાના ખેલ નથી એમ. બધા હજુ આવી વાત જ કરતા હતા ત્યાં જ કાળો ગામત્રેથી પાછો ફરે છે અને મહુવાના રસ્તેથી કાઠીઓનું પળ આગળ આવી રહ્યું હતું અને કાળાની આગેવાનીમાં જુવાનડાઓ તૈયાર થઈ રહ્યા હતા. અને ગામને પાદરે દાતરડીના આયરો અને જોગીદાસનું પાળ બંને સામસામે આવી જાય છે અને ભયંકર ધીંગાણું શરૂ થાય છે અને મરદ કાળો લડતા લડતા પાળની વચ્ચે ઘૂસી જાય છે અને દુશ્મનોમાં હાહાકાર મચાવી દે છે. અને લડતા લડતા કાળો પોતાના સાથી ભાઈઓથી આગળ નીકળી જાય છે, એને તેનું ભાન નથી રહેતું. અને ગામના દેવસ્થાનની જે આડ હતી તે અજાણતા જ કાળો ઓળંગી જાય છે અને એ પાળો કાળાને દોઢેક વાર ખેતરની બહાર લઈ જાય છે અને જોગીદાસના એક ઈશારે બધા જ કાળાને ચારે તરફથી ઘેરી લે છે. કાળો એકલો પાળ સામે લડતા લડતા હવે થાક્યો હતો. તલવારની પકડ પણ ઢીલી પડી ગઈ હતી. આંખ સામે અંધારું છવાઈ રહ્યું હતું અને ત્યાં તો છન્ન કરતો જોગીદાસનો ભાલો કાળા લાખણોત્રાને વાગતા ઘોડા પરથી તે જમીનદોસ્ત થાય છે અને સૂરજદેવ અસ્ત થતાની સાથે જ જોગીદાસ કાળાનું માથું ઉતારી લે છે.
હવે દેવલબાઈને કોઈએ ઘરે સમાચાર દીધા કે કાળો ધીંગાણામાં ખપી ગયો છે અને જોગીદાસ એને ગામ તરફ લઈને આવે છે અને ડોશીની આંખમાંથી દળદળ આંસુ સરી પડે છે. એવામાં જોગીદાસ ખુમાણ અને તેનું લશ્કર કાળાના ઘરે આવી ચડે છે અને ડેલી ખખડાવે છે. દેવલબાઈ પણ ભારે કઠણ અહીંયાના સ્ત્રી હતા. આંસુ લૂછી નાખ્યા અને ડેલી ખોલીને આવકારો દીધો. ત્યારે જોગીદાસ ખુમાણ કહે છે, યાદ છે આઈ, તેદી મારા ભાણેજનું માથું તે આ હનુમાનજીને ચડાવ્યું હતું? દેવલબા જવાબ આપે છે કે હા, યાદ છે ભાઈ, પણ આવો ને ભાઈ, બેસો. દેવલબાઈ આમ રૂડો આવકારો આપે છે. આવકારના શબ્દ સાંભળતા જ જોગીદાસ ખુમાણ ઝબૂકી ઉઠે છે. પણ ભાણેજના વેરની આગ હજુ તેના દિલમાં સળગતી હતી. કાળાની ઘોડી પરથી તેનું ધડ નીચે પડે છે અને એને ઓસરીના કોરે ઉગમણે મોઢે સુવડાવીને દેવલબાઈ માથે સફેદ પછાડી ઓઢાડીને કાળાના ઓવારણા લે છે. ભલે આવ્યો મારો લાલ, ભલે આવ્યો મારો અરજણ બાપ, તે તો આપણી 71 પેઢી ઉજળી કરી છે. અને દેવલબાઈ તેની વહુને કહેતા કહે છે કે આવા મરદની કાણ ન મંડાય વહુ, એ તો સદાય જીવંત છે. મારો લાલ ગામના રક્ષણ માટે મર્યો નથી પણ અમર થયો છે, એના પર રોણો શાનો એમ. આવું દેવલબાઈ એના વહુને કહે છે. એ જ ટાણે દેવલબાઈની વહુ પણ સામે ઊભી રહી ગઈ છે. હા માં, જેમ તમે કહો એમ, આયર તો સ્વર્ગપુરી સીધાવ્યા છે, આવું કહે છે. સામે ઊભેલા બહારવટિયા પણ એકી ટશે આ બધું જોઈ રહ્યા હતા. ત્યારે જોગીદાસ દેવલબાઈને કાળાનું શીશ આપતા કહે છે કે લ્યો આય, આ તમારા દીકરાનું શીશ ચડાવો હનુમાનજીને એમ. ત્યારે દેવલબા જવાબ આપે છે કે હા ભાઈ, આ શીશ તો હનુમાનજીને જ ચડે, કારણ કે મારો કાળો હનુમાનજીનો ઉપાસક હતો, નકર એના નૈવેદ્ય અધૂરા રેત ને. ત્યાં તો જોગીદાસ ખુમાણ જેવો ખૂંખાર બહારવટિયો પણ પળવાર માટે ઢીલો પડી જાય છે કે વાહ જનેતા, તારા પેટમાં આવા જ સંતાન પાકે ને, એમ કહીને જોગીદાસ દેવલબાઈની રજા લે છે. ત્યારે દેવલબા કહે છે કે તમે તો આયરના આંગણે પધાર્યા છો અને આ મોકે તમે અમારા મહેમાન છો, તમને જમાડ્યા વિના કેમ જવા દેવાય, લ્યો કસુંબા પાણી કરાવું એમ. ત્યારે જોગીદાસ ગળગળા થઈ જાય છે અને કહે છે કે અરે આઈ, હું તમારા દીકરાનું માથું કાપી લાવ્યો છું, અમારાથી કેમ જમાય એમ. દેવલબા કહે છે કે ના બાપ, અમારે આયરને તો મહેમાન ભગવાન સમા કહેવાય, મારા આંગણેથી એમને એમ જાવ ને તો અમને ઓછપ લાગે. દેવલબાઈનો અવાજ તૂટતો હતો પણ કઠણ અહીંયાની ડોસી આંસુ અંદરને અંદર જ પી જતી હતી. ત્યારે ઘોડા પરથી હેઠે ઉતરીને જોગીદાસ દેવલબાઈના પગમાં પડી જાય છે. આય, તમે જીત્યા, ધન્ય છે તમારી મહેમાન ગતિને, પણ જ્યારથી મેં મારા ભાણેજનું મોત થયું છે ને ત્યારથી મેં મારા દાંતરડીનું પાણી હરામ કર્યું છે. ત્યારે દેવલબા જણાવે છે કે તો મારે તો તમારું નીમ ન તોડાય, આપ સુખ રૂપે સીધા હોય એમ. દેવલબાઈના આ શબ્દો સાંભળીને જોગીદાસ ખુમાણ અને તેનું પાળ પરત ફરે છે. મિત્રો, ધન્ય છે સૌરાષ્ટ્રની આ ધરતીને કે જ્યાં દેવલબા જેવા મા, જોગીદાસ ખુમાણ જેવા બહારવટિયા અને કાળા લાખોતરા જેવા ગામની રક્ષા માટે કુરબાન થતા શૂરવીરો પેદા થયા છે. ધન્ય છે આ ધરતીને.